દાંતા તાલુકાના માંકડી ગામે હિરેન એચ મહેતા વિદ્યાલય ખાતે દાંતા પોલીસ સ્ટેશનના સહયોગથી બનાસકાંઠા જિલ્લા સાયબર ક્રાઇમ લોકજાગૃતિ કાર્યક્રમનો સેમિનાર યોજાયો. દાંતા તાલુકો અંતરિયાળ વિસ્તારમાં આવેલો તાલુકો છે. ઓછા શિક્ષણના કારણે લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, ત્યારે દાંતા પોલીસ સ્ટેશનના સહયોગથી બનાસકાંઠા જિલ્લા cyber crime P S I M R Modi, head constable શૈલેષભાઈ લુવા દ્વારા લોક જાગૃત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અને કઈ રીતે લોકો છેતરપિંડીનો ભોગ બને છે, કઈ કઈ બાબતે સાવચેતી રાખવી, જેમ કે financial fraud, social media fraud, Facebook fraud, Kaun Banega Crorepati fraud, video call fraud, loan fraud, K Y C app fraud, foreign gift parcel fraud, courier boy fraud, Google search fraud, વીજ કંપનીના ઓફિસરના નામે મેસેજથી થતું ફ્રોડ જેવા વિવિધ બાબતે લોકો સાથે છેતરપિંડી આચરી ફ્રોડ કરવામાં આવ આવતું હોય છે, તેની સચોટ માહિતી પૂરી પાડવામાં આવી હતી. ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી અંતર્ગત પ્રશ્નોત્તરી દ્વારા બાળકોને સચોટ જ્ઞાન આપવામાં આવ્યું હતું. ઉપરાંત દાંતા પોલીસ સ્ટેશનના મહિલા સુરક્ષા કાઉન્સેલર જયાબેન વણઝારાએ પણ શાળાની બાલિકાઓને જાતીય સતામણીથી બચવા તેમજ કુરિવાજોથી મુક્ત થવા બાબતે વિશેષ માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમમાં દાંતા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન બી વાઘેલાની તેમજ માંકડી આઉટ પોસ્ટના કર્મચારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Cyber crime police station Palanpur દ્વારા આદિજાતિના લોક જાગૃતિનો કાર્યક્રમ કરવા બદલ શાળાના આચાર્ય ડોક્ટર રાકેશ કે પ્રજાપતિ પુસ્તક આપી આભાર માન્યો હતો. લક્ષ્મણ ઝાલા સાથે live twenty four news, Banaskantha.